એક ઘરની અંદર બે ભાઈ રહે, એક મોટો ને એક નાનો. ભાઈઓ ભાગે બે, દાદાએ એવું કીધું કે હવે મારી અવસ્થા થઈ ગઈ છે, હું બેયના તમને જુદા કરી દઉં છું, તમે એક રીતે રહ્યો, ખાવ પીવો ને મોજ કરો. એટલે મોટો જે હતો ને એના લગ્ન થઈ ગયા હતા, એમના સંતાન હતા. નાનો હતો એના લગ્ન બાકી હતા. અને દાદા છે ને એ મોટાને ભેગા રહેતા હતા. નાનાને ઘરે રસોઈ આવી જાય, ખાય. પચાસ વીઘાની જમીન અને જમીનની અંદર જુવાર વાવી હતી. જુવાર લણાણી, જુવારનો ઢગલો થયો અને બે ભાઈઓના હરખા ભાગ પડ્યા હતા. બેયના ભાગની અંદર પાંચસો પાંચસો ગુણ જુવાર આવી. બે ભાઈ રાત્રે સૂતા હતા. મોટા ભાઈને વિચાર આવે છે, નાના ભાઈના લગ્ન બાકી છે, એના સંતાનો આવશે, ભવિષ્યમાં એને ખર્ચો લાગશે. હું એમ કરું, એ પાંચસોમાંથી પચાસ ગુણી છે ને લઈને મોટા ભાઈ નાનો છે ને એના ભાગની અંદર નાખી આવું, એને ક્યાં દેખાવાનું છે? અને એ જ કુળ, એ જ પરંપરા. એટલે નાનો ભાઈ છે ને એના મનની અંદર એ વિચાર આવે છે કે મોટો છે, દાદા હારે છે, પત્ની છે, બે બાળકો છે, મારા કરતાં ખર્ચો વધારે લાગશે. હું એમ કરું, વાડીએ જાઉં ને પચાસ ગુણી છે ને એનામ નાખી આવું. પોતે પાંચસો ને પચાસ થઈ ગઈ હતી, મોટો ભાઈ નાખી ગયો હતો, પોતે વળી પાછો જાય છે, એને ખબર નથી કે મોટો ભાઈ અહીંયા નાખી ગયો છે. પોતાને વળી પાછી પોતાનામાંથી પચાસ ગુણી ઉઠાવે છે અને મોટો ભાઈ છે ને એના ભાગની અંદર નાખ્યા. હવારમાં ગણીને તો બેન પાંચસો ને પાંચસો રહી. કહેવાનો મતલબ એ છે કે જ્યારે ભાઈ માટે આપી દેવાનું મન થાય ને એ ઘરની અંદર રામાયણનું સર્જન થાય. પણ મારા ભાઈના ભાગ્યની છે અને છતાંય હું હોયની અણી જેટલું નહીં આપું, આવી જ્યારે દુર્યોધન વૃત્તિ મનની અંદર પ્રવેશે ને ત્યારે એ ઘરની અંદર મહાભારતનું સર્જન થાય. એટલે ઘરને મહાભારત બનાવવું કે ઘરને રામાયણ અવધ કોળી બનાવવું એ આપણા હાથની વાત છે. અને બીજી મારે વાત કરવી છે, જ્યારે ભાઈ કેવો હોય એની વાત કરવી હોય ને ત્યારે કે આખોય પાટીદાર સમાજ, અને આખોય પાટીદાર સમાજ નહીં, આખોય ભારત વર્ષ, જેના નામ ઉપર છપ્પનની છાતીએ ચાલી શકે એવું એક અદકેરું નામ એટલે સરદાર વલ્લભભાઈ પટેલ, કે જેને આપણે આપણા છે ને એવું કહેવાનું ગર્વ થાય. એમ તો ભારતનું રત્ન છે, પણ છતાં એ આપણા છે. અને આજે એ એનું જ્યારે દેહાંત થયું ને સાહેબ, ત્યારે એ છ ફૂટના હશે, પણ આજે પાંચસો ને સત્તાણું ફૂટના થઈને કેવડિયા કોલોનીએ ઊભા છે. એ દેહાંત થયું ને ત્યારે ખીચામાં ત્રણસો રૂપિયા નહોતા, પણ આજે ત્રણ હજાર કરોડના ખર્ચે આપણે જ્યારે એને બનાવ્યા છે ને એનું કારણ શું છે ખબર છે? એની નીતિમત્તા, એની ખાનદાની, એની પવિત્રતા, અને એ ભેગું એણે કર્યું પણ સમાજ માટે કર્યું. એણે એક ભારતને બનાવવા માટે, અખંડ ભારતને બનાવવા માટે એણે કામ કર્યું છે. અને ભાઈ એટલે આદર્શ ભાઈની પણ એ વ્યાખ્યા આપે છે કે એ જ્યારે લગ્ન થયા ને ત્યારે એમના ભાઈની વકીલાત હતી ને એ એક જગ્યાએ ચાલતી હતી, એટલે પોતે વકીલાત કરવા માટે ગોધરા જતા રહ્યા. કોઈને પૂછ્યું કે તમારા ભાઈ વકીલ છે, તો તમે એમ કરો ને તમારા ચરોતરની અંદર જ રહ્યો ને, તમે ત્યાં ગોધરામાં જઈને કેમ, તમને અહીંયા કોઈ ઓળખતું નથી, તમારી પાસે કોઈ માણસ નહીં આવે એનો કેસ લડાવવા માટે. અને ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ એવું કહે છે કે મારા ભાઈ પાસેથી જે વર્ષોથી આવતા હતા ને એ મારું કામ જો ને મારી પાસે થઈ જાય, એટલે મારા ભાઈના જેટલા પણ ગ્રાહકો હોય ને એ તૂટે નહીં ને એટલા માટે હું ગોધરા જાઉં છું, ભલે થોડીક અગવડતા પડશે પણ હું ન્યા કરીશ. દસ હજાર રૂપિયા આવી રીતે ભેગા કરે છે.
માત્ર એમ કહેવાય કે તેત્રીસ વર્ષની આયુ હતી અને એ વિધુરપણાને પામે છે ત્યારે સાત વર્ષના મણિબેન અને ચાર વર્ષનો દીકરો ડાયો છે, એમની પરિવારની જવાબદારી રાખતા રાખતા એ દસ હજાર રૂપિયા ભેગા કરે છે. એ દસ હજાર રૂપિયામાંથી પોતે વિચારે છે કે મારે વકીલાતનું ભણવા માટે, બેરિસ્ટરનું ભણવા માટે મારે લંડન જવું છે. એ દસ હજારમાંથી પોતે વિઝા એપ્લાય કરે છે અને વિઝાનું કુરિયર જે છે ને એ ઘરે આવે, એની ઉપર લખ્યું હોય વીઝેડ પટેલ. એટલે મોટા ભાઈનું નામ વિઠ્ઠલભાઈ ઝવેરભાઈ પટેલ અને પોતાનું નામ સરદાર વલ્લભભાઈ. એટલે બેની અંદર કન્ફ્યુઝન થાય છે કે વીઝેડ પટેલ તો બેયનું ટૂંકું નામ થતું હતું, વલ્લભભાઈનું ને વિઠ્ઠલભાઈનું, તો આ કુરિયર કોનું હશે? મોટા ભાઈને એમ કે મારું હશે. મોટા ભાઈએ કુરિયર ખોલ્યું ત્યારે એને ખબર પડી કે નાનો ભાઈ તો વિદેશ ભણવા માટે જાય છે, એ તો બેરિસ્ટર ભણવા માટે જાય છે. એટલે મોટા ભાઈ એવું કહે છે, એક અંદરથી એક પોતાનો નિહાપો નાખતા કે હું પણ ઈચ્છતો હતો કે હું પણ વિદેશ જાઉં, પણ ક્યાંક પરિવારની, મા બાપની અને તમે નાના ભાઈ બહેન એની જવાબદારીની અંદર ક્યાંક હું અટવાઈ ગયો, જેને લીધે જઈ ન શક્યો. ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ એવું કહે છે કે ભાઈ તમારે જવું છે ને, તમે એમ કરો કે મારા પાસપોર્ટ ઉપર તમે જાઓ. અને ત્યારે પાસપોર્ટની ઉપર ફોટો મારવાની એવી કંઈ લમણાઝીક નહોતી, ખાલી નામ વેરીફાઈ કરે ને જવા દેતા સ્ટીમર બા બેહાડીને. એટલે ત્યારે પોતાનો જે પાસપોર્ટ હતો એ ભાઈને આપી દીધો અને ભાઈને કે તમે ચિંતા નહીં કરતા, ત્યાં જઈને ભણો, જે પણ ખર્ચો થશે એ હું આપીશ અને અહીંયા ઘર પરિવાર છે હું ચલાવીશ ને તમે પાછા આવશો ને પછી હું ભણવા માટે જઈશ. પાસપોર્ટ આપી દીધો. મોટા ભાઈ તો ગયા વિદેશ ભણવા માટે અને પાછળથી એમ કહેવાય ને કે બે ભાઈને ભણતું હોય એટલે ગામનો કોઈક ત્રીજો હળી કરવા માટે આવે. એટલે એણે સરદાર વલ્લભભાઈ પટેલને કીધું કે ભાઈને તમે પાસપોર્ટ આપી દીધો. આ સમયગાળો આજથી કેટલા એંશી પંચ્યાસી નેવું વર્ષ પહેલાંની વાત, કે ત્યારે તમે માંડ માંડ દસ હજાર રૂપિયા ભેગા કર્યા હતા. આજે દસ હજાર કરવા હોય તો એ ફીણ આવી જાય છે. એટલે ત્યારે તમે માંડ માંડ કર્યા હતા, તો તમે તમારા ભાઈને પાસપોર્ટ આપી દીધો. અને તેથી સરદાર વલ્લભભાઈ અખંડ ભારતના શિલ્પી એવું કહે છે કે ભાઈ માટે પાસપોર્ટ નહીં, પ્રાણ પણ આપવાના થાય ને તો સાહેબ આપી દેવાના હોય. સરદાર વલ્લભભાઈ પટેલ શીખવે છે કે લોહીનો નહીં નહીં કોઈનો નહીં.